હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે આ આપણે વોલ ફેન છે, એટલે કે દિવાલ જે ફેન છે એ ગેર બદલે છે બધા. જુઓ, સ્પીડ એની વધઘટ થાય છે, પણ જે આવી રીતે ફરતો હોય છે ગોળ ગોળ, એ ગોળ ફરતો નથી, બરાબર? જો આપણે આ બીજો આ દોરી ખેંચીએ છીએ પણ આ રીતે ફરતો નથી, બરાબર? તો ચાલો આપણે આ ફેન રીપેર કરી દઈએ. અને જે આપણે સર્કલમાં જે ફરે આ રીતે, બરાબર, આ રીતે આમાં ફરે એ રીતે ફરતો નથી. તો આપણે સૌપ્રથમ આને સ્વિચ બંધ કરી દઈશું અને કાઢી લઈએ, બરાબર? નીચે ઉતારી લઈએ આ ફેનને. તો મિત્રો, આને આપણે આ ફેન છે દિવાલ ફેન, એને આખો ક્લીન કરશું, એટલે કે આને સાફ સફાઈ કરી નાખશું, સર્વિસ કરીશું આખો. અને આને આપણે ઓઇલિંગ કરવાનું છે, તો આપણે ઓઇલની જે આ ટોટી લઈ આવ્યા છે ઓઇલની, એમાં ઓઇલ આપણે કરવું પડશે. એટલે જે આની અંદર અવાજ આવે છે એ અવાજ પણ આવતો બંધ થઈ જાય છે, બરાબર? તો આપણે આમાં હાલ સર્વિસ પણ કરવાનું છે. આની અંદર ધૂળ ચોંટી ગઈ છે ઘણી, તો ધૂળ અને આપણે આજે આમ ઘૂમતો નથી આજુબાજુ, બરાબર? એટલે કે ફરતો નથી એ, એટલે ફેન ફરે છે પણ આપણે જે દિવાલમાં જે આપણે ફરે છે ને એ રીતે નથી ફરતો, બરાબર? તો આપણે એને પણ રિપેર કરી દઈએ, બરાબર મિત્રો? તો સૌપ્રથમ આપણે પેચાથી આપણે આ જાળી ખોલી લઈશું, બરાબર છે? તો આ જાળી આ ઢીલો કરીએ, હજી ઢીલું નથી થોડુંક, તો ઢીલું કરી નાખશું થોડુંક આટા. તો આ રીતે આમ એ રીતે ખેંચાઈ જાય, બહાર આવી જાય, એ રીતે જાળી કાઢી લેવાની છે, બરાબર? આ રીતે તમે કરશો એટલે જાળી છૂટી પડી જશે. પછી જુઓ, તમારે સીતું આ રીતે ફેરવશો આ રીતે, બરાબર? એટલે આ નીકળી જશે અને આપણે આ પાંખડું કાઢી લઈશું. આ રીતે ખેંચ્યું એટલે નીકળી ગયું. જુઓ કેટલી ધૂળ છે, જુઓ જુઓ, આ બધી ધૂળ છે, જુઓ દેખાય તમને? આ બધી ધૂળ છે એ આપણે સાફ કરવાની છે, બરાબર? એટલે આ ધૂળ લાગી જાય એટલે પણ પંખો ફરતો હોતો નથી, બરાબર? એની સ્પીડ ના પકડે, ધૂળ હોય ને ચોંટી જાય ને એટલે. પછી આ નીચેની જાળી આપણે આ રીતે ખોલી અને કાઢી લઈએ. હવે નીચેની જાળી નીકળી ગઈ. હવે આપણે જો આ રીતે હવે આપણે આના બે બોલ ખોલી અને આ જે ભાગ છે એ પણ ખોલી લઈએ, બરાબર? તો આના આપણે ક્લેમ્પ છે, આપણે જો આ 1, 2, 3 ને આ 4 ક્લેમ્પ છે એ કાઢી લઈએ, એટલે પાછળની જે આ જે ભાગ છે એ નીકળી જશે, બરાબર? તો જો આ રીતે ક્લેમ્પને આપણે આ રીતે કરશું એટલે નીકળવા મળશે. જો આ ક્લેમ્પ આપણે અહીં આ ક્લેમ્પ છે એ આપણે બહાર કાઢી લેવાનો છે આ રીતે, અને પછી અહીંથી આ નાખી, આ પેચું નાખી આમ કરશો એટલે એ ક્લેમ્પથી છૂટું પડી જશે આ, બરાબર? આ રીતે જુઓ, હવે અહીંયા આપણે કરેલું છે તો આ રીતે કરશું એટલે નીકળતું આવશે બહાર.
હવે અહીંયા આપણે બાકી છે તો ત્યાં આ રીતે પહેલાં નીચે અહીંથી નાખી દઈશું અને આ ક્લેમ્પને આવી રીતે ઊંચો કરશું એટલે બહાર આવતું રહેશે. પછી આ ક્લેમ્પ કરીએ તો જાળી આપણી નીકળી ગઈ છે. જુઓ હવે પાછળનો ભાગ આ નીકળી ગયો. તો જુઓ કેટલી આની અંદર ધૂળ છે, આપણે જુઓ દેખાય તમને, જુઓ. તો આપણે અહીંયા આ મોટર છે, સ્વિમિંગ મોટર કહેવાય આને. આ સ્વિમિંગ મોટર છે એ આપણે જોવી પડશે, બરાબર છે. ખરાબ થઈ ગઈ છે તો નવી નાખશું આપણે, પણ આપણે સૌ પ્રથમ જોઈ લઈએ, બરાબર. તો આપણે હવે આ રીતે રાખી અને સ્વિમિંગ મોટર છે એને આપણે પહેલાં છૂટી પાડી દઈએ અહીંથી, એટલે આપણને ખબર પડી જાય કે સ્વિમિંગ મોટરમાં તકલીફ છે કે નહીં, બરાબર. જો હવે આપણે આ છૂટી પાડી દઈએ સ્વિમિંગ મોટર. હવે આપણે અહીંયા પાવર આવે છે કે નહીં એ માટે આપણે પાવર આપીએ. તો આ આપણે પિન આપી અને હું સ્વિચ ચાલુ કરું છું, બરાબર. અહીં જુઓ તમને મોટર દેખાતી છે ફરે. સ્વિમિંગ મોટર આપણે ફરીએ, જુઓ આ સ્વિમિંગ મોટર છે ફરતી નથી, જુઓ. તો નજીકથી દેખાડો, મોટર ફરે છે, જુઓ જો મોટર ફરે છે. હવે આપણે સ્વિમિંગ મોટર ચાલુ નથી એટલે સ્વિમિંગ મોટરથી પાવર આપણે પાછળનો ભાગ ખોલવો પડશે. તો આપણે પહેલાં પાવર બંધ કરી દઈશું, અહીંથી પિન કાઢી લઈશું. અને હવે આપણે આનો ભાગ, આ જે પાછળની જે બોલ છે બધા 1 2 3 4 5 6 બોલ છે એ આપણે ખોલવા પડશે, બરાબર. તો આ ભાગ આપણે ખોલી લઈએ, બરાબર. તો આને ખોલી લઈએ, કવર હતું એ ખોલી લીધું છે, બરાબર છે. તો અને એને મિકેનિઝમ આ રીતનું છે, બરાબર. અંદર જુઓ આ રીતનું છે. તો આ જે છે બટન એ સ્પીડ માટેનું છે, બરાબર છે. જો આ આપણે અંદર શેડા જાય એ બે આ જાય છે, બરાબર અંદર. અને આ સ્વિમિંગ માટેનું છે. દોરી આપણે અહીંયા આ કટ કટ ખેંચાય એ રીતે ગેર આવે, બરાબર. આ ગેર છે એનો. હવે આપણે ફરીવાર પિન નાખીને આ ગેર બગડી ગયેલ નથી ને પણ જોઈ લઈએ, બરાબર, સ્વિમિંગનો. તો આપણે ફરીવાર એકવાર પાવર આપશું અને જોઈએ, બરાબર. તો પાવર આવી ગયો છે, જો મોટર ફરવા મળી છે. હવે સ્વિમિંગ મોટર જે ફરતી નથી તો આપણે ફરીવાર આ ગેરનો આપી ગેર ફેરવીએ, બરાબર. જુઓ હજી આપણે નથી ફરતો, બરાબર. તો આપણે અહીંયા શોર્ટિંગ કરશું.
જો આપણે શોર્ટ કરીને જોઈએ છીએ કે સ્વિંગ મોટર ફરે છે કે નહીં. આ સ્વિંગ મોટર અહીંયા ફરવી જોઈએ, બરાબર? હજી ફરતી નથી. આપણે અહીંથી શોર્ટ કર્યો પણ સ્વિંગ મોટર ફરી નહીં. જુઓ, જો આ રીતે આવી રીતે શોર્ટ કર્યો આપણે તો સ્વિંગ મોટર ફરી નહીં, બરાબર? તો આપણે સ્વિંગ મોટરમાં પાવર હજી આપણે સ્વિંગ મોટર ખોલવી પડશે અને જોઈએ. તો હવે પાછું આપણે પાવર બંધ કરી દઈએ અને આ પિન કાઢી લઈએ અને હવે આપણે આ સ્વિંગ મોટરને ખોલશું, બરાબર છે? તો સ્વિંગ મોટર ખોલી લેવાની છે તમારે. ચાલો તો આ સ્વિંગ મોટર ખોલી લો. ઓઇલ મૂકી દઈએ આપણે એટલે ખુલી જાય તો, બરાબર? આ રીતે ઓઇલ મૂકી દઈએ થોડી વાર, પછી પાછું બોલ ખોલીએ. તો મિત્રો આપણે અહીંથી જે આ ગેરવાળી જે આપણે મોટર છે એ આપણે કાઢી લીધી છે, બરાબર? તો આને આપણે ખોલશું અને આને રીપેર કરીએ, બરાબર? ખુલી ગયું. જો આની અંદરથી આ રીતે લોક અંદર હોય છે, બરાબર? તો આને આપણે ફરતી જોઈ કર્યું, મૂકી દઈશું. આમાં આપણે આ રકાબી બધું ભેગા કરીએ, બોલો, બરાબર? હવે આપણે આ જે લોક છે બધા એને આપણે ઉઠાઈને ઊભા કરી દઈએ એટલે આપણું આ જે ખોલવાની છે આ મોટર, એટલે ગેર મોટર, બરાબર? જે તિરાડ બતાવે તમને અહીંયા આપણે અહીંયા એ આ રીતે કરશું એટલે આ ખુલી જશે આપણી મોટર, બરાબર? જો આ રીતે ધીમે ધીમે તમે આવી રીતે કરશો એટલે ખુલી જાય આપણી મોટર. આજે ચોટી ગયેલી હતી તો આપણે જો ખુલી ગયું, બરાબર? તો જો આ ગેર આપણે કાઢી લીધી છે અને આ મોટર છે, બરાબર છે? તો હવે આપણે મોટરને પણ જોઈ લઈએ, બરાબર, કે મોટર સારી છે કે નહીં એમ, બરાબર? તો આપણા ગેર છે એ આપણે થોડાક બહાર ખેંચી લઈએ, બરાબર, આ રીતે, અને જોઈ લઈએ કે આપણે ફરે છે કે નહીં મોટર. પાવર આપી જોઈ લઈએ, બરાબર? તો જુઓ તો મોટર ફરતી નથી એટલે મોટર બળી ગઈ છે. જો ફરતી હોત તો આપણે ગેર બોક્સ આપણે રિપેર કરી દે ને ઓઇલ કરે તો પછી થઈ જાય ચાલુ.
આ બળી ગઈ છે, બરાબર? આપણે જોઈ લીધું આમાં એ પ્રમાણે બળી ગયેલી છે, તો આપણે બજારમાંથી નવી લઈ આવશું અને પછી આપણે આ લગાડી દઈશું. બજારમાં જે લઈ આવશું પછી તમને પાછી દેખાડી દઈશ મોટર આપણે લાવીશું ત્યારે. અને આપણે આ ઓઇલ અત્યારે કરવાનું છે, આમાં જે આપણે ઓઇલને સાફ સફાઈ કરવાની છે તો એ આપણે કરી દઈએ અત્યારે. તો સાફ સફાઈ કરવા માટે એક આવો બ્રશ લઈશું આપણે, અને જો આ જે કચરો છે એને આપણે સાફ કરી દઈશું મોટરને, બરાબર? આ રીતે તમારે સાફ કરી દેવાનું છે બધે, બરાબર? ધૂળામાં ભરાઈ ગઈ છે એને આપણે એ રીતે સાફ કરી દઈશું. આગળના બોલે ખોલી દઈશું એટલે આપણે જે આગળનું તમને જે મોટરનો ભાગ છે એ દેખાડી દઈએ. તો જુઓ મિત્રો, હવે આપણે આ રીતે સાફ કરી દીધું અને આપણે ઓઇલ પણ કરી દેવાનું છે, બરાબર છે? આપણે આની ઓઇલ નાખી દઈએ એટલે આપણે આ કેપેસિટર છે આનું, બરાબર? જો આ કેપેસિટર કેટલાનું છે, અહીંયા આપણે એનો વોલ્ટ જોઈએ, કેપેસિટર 1.50નું છે, બરાબર? જુઓ, એટલે દોઢનો કેપેસિટર આમાં આવે છે, બરાબર? આપણા જે મોટા લટકતા ફેન હોય છે એમાં 2.15 હોય છે, 2.50 હોય છે અને 3.15 હોય છે, બરાબર છે? આની અંદર કેપેસિટર નાના. તો હવે આપણી પાસે આ ઓઇલ છે, એ ઓઇલ આમાં નાખી દઈએ થોડું થોડું, બરાબર? ઓઇલ આપણે હુલા નાખવી કારણ કે આની અંદર જે બુશિંગ હોય છે એ બુશિંગને ગરમ થાય એટલે બુશિંગ આની અંદર ઓઇલ કપડાં ધોવાનો જે આપણે ભૂકી આવે એમાં પાણીમાં બોળી બધું આપણે ધોઈ નાખશું પાણીમાં નાખીએ. ચાલો તો પાણીમાં નાખીને આપણે ધોઈ નાખીએ. આ રીતે પાણી બોળી દેવાનું છે, આનો કંઈ વાંધો નહીં પાણી બોળવાથી, બરાબર? બ્રશ લઈ લેવાનો, આ રીતે ઘસી લેવાનું છે તમારે. થઈ ગયું સાફ, બરાબર? એમ મૂકી દઈશું. પછી આપણે પાણી બોળીને આ પટ્ટીને આ રીતે, તો પટ્ટી ધોવાઈ ગઈ આ રીતે. હવે આપણે ઉપરની જાળી ધોઈશું. આ રીતે બોળી દેવાની, અંદર ધૂળ છે એ આ રીતે બ્રશ મારી દેવાનું, ઉપર મારી દઈશું આ રીતે. તો મિત્રો આપણે સ્વિમિંગ મોટર લઈ આવ્યા છીએ, સ્વાઇપ મોટર. જો આ રીતે નવી, આ આપણે બગડી, આ મોટર બળી ગઈ હતી, સ્વાઇપ મોટર હતી, એટલે આપણે આ મોટર બજારમાંથી લઈ આવ્યા છીએ 70 80 રૂપિયાની. તો આ પહેલાં આપણે સૌપ્રથમ ચકાસી લેવાની છે, બરાબર? પાવર આપીને કે ભાઈ સ્વાઇપ થાય છે, એટલે આ ફરે છે, ગોળ ગોળ ફરતી ફરશે. તો આ રીતે શેડ આપી દેવાના છે.
જુઓ, ધીમે ધીમે ફરતી છે, દેખાતી છે તમને? જુઓ જુઓ, ધીમે ધીમે ફરશે, બરાબર? ફાસ્ટ નહીં ફરે, આ રીતે ધીમે ધીમે ફરશે આ. એટલે આનાથી પંખો સ્વાઇપ થાય, એવી રીતે ઘૂમે, બરાબર? ફરતો. તો આ રીતે મોટર ફરશે. હવે કાઢી સો તો આપણે એને રબરનું જે કેપ છે એ લગાડવાનું છે. તો આ જો આ રીતનું છે, બરાબર? એ આપણે અંદર બેસાડી દેવાનું છે. સૌ પ્રથમ એ કરવાનું છે, બરાબર છે? તો આ રીતે તમારે બેસાડી દેવાનું છે અને સ્ક્રૂમાં નાખી દેવાનું છે આ રીતે. જુઓ, આ રીતે, અને બોલ ચડાવી દઈશું આપણે. જુઓ, આપણે આ બોલ નાખી દીધો અને આપણે થઈ ગયું કમ્પ્લીટ, બરાબર? હવે આપણે આ ભાગ છે એ આગળ જવા દેવાનો અને વાયરનો ભાગ છે એ પાછળ જવા દેવાનો. એટલે આ રીતે આપણે ફિટ કરવાનું છે, બરાબર? આ જુઓ, આ રીતે જુઓ, આ રીતે કરી દેવાનું છે ફિટ. અને આપણે અહીંયા સ્ક્રૂ મારી દઈશું. અને જો આ બે બોલ છે એની અંદર, તો આપણે કયા બોલ લગાડશું એ પહેલાં અહીંયા આપણે નક્કી કરી લેવાનું છે, બરાબર છે? તો જો આ રીતે છે, બરાબર? તો આપણે આ રીતે અંદર નાખશું અને આ રીતે બેસાડી દઈશું, બરાબર? આ રીતે. અને આ પેલું છે બોલ, ત્યાં આપણે પહેલામાં મારી દઈએ બોલ, બરાબર? આ રીતે અને ચડાવી દઈશું, જો આ રીતે, બરાબર? અને હવે આ બાજુ લગાડી દઈએ. બાજુનો બોલ આપણે લગાડી દીધો છે, ટાઈટ કરી દેવાનો છે, બરાબર? જો આ રીતે. હવે તમારે જો હવે આ રીતે આપણે કરી લેવાનું છે, બરાબર? આ રીતે ફેન હોય, બરાબર? આ રીતે ફેન હોય છે. તો તમારે હવે આ જેની અંદર આપણે આ નાખવાનું છે, આ પટ્ટી છે એ આપણે એની અંદર બેસાડવાની છે, બરાબર? તો કઈ રીતે દૂર જશે એ આપણે જોઈ લેવાનું છે. તો એ રીતે ફેરવશું. જો આ નજીક આવ્યું છે તો હવે આ બાજુ દૂર આવશે પટ્ટી, તો આપણે એમ આ બાજુ ફેરવશું આ રીતે, એટલે દૂર આવશે, એટલે આ ચડી જશે આ રીતે આસાનથી, બરાબર? જો ચડી ગયું, આ રીતે ચડી ગઈ ને. હવે આપણે સ્ક્રૂ મારી દઈએ. આ ગોળ છે પટ્ટીવાળો એવો. હવે આપણે આ બે સ્વાઇપ મોટરને આપી દઈશું, બરાબર? આ સ્વિંગ મોટર છે, વધારે લાંબો છેડા છે તો આપણે કાપી લઈશું, એટલે વધારે જરૂર નથી, આપણે કાપી નાખશું. આ છેડા આપણે બહાર કાઢેલા જ છે, તો આપણે આપી દઈશું અહીંયા.
હવે આપણે એને આપી આ રીતે આ બે કનેક્શન આપણે આપી દીધા છે. તો હવે એને આપણે ટેપ મારી દઈશું. ટેપ મારી દેવાની છે આ રીતે, ભેગા ન થાય એ રીતે, બરાબર. જો આ રીતે હવે આપણે આને પણ મારી દઈએ ટેપ. ટેપ માર્યા બાદ અને આને ઓઇલ મૂકી દઈશું આપણે. તો આપણે આની અંદર ઓઇલ નાખી દઈએ થોડું થોડું, અને આપણે અહીંયા નાખી પણ દઈએ થોડું, જેથી અવાજ ન આવે, બરાબર, ઘસાય નહીં. અહીંયા નાખી દઈશું. આપણે સ્વાઇપ કરશું એટલે અહીંયા પણ નાખવું પડશે, અહીંયા નાખી દઈશું. બસ હવે આપણે ફિટ કરી દઈએ આખું, બરાબર. આ રીતે આ વાયર નીચે અડે નહીં આ સ્વાઇપમાં, બરાબર, આ રીતે. તો હવે આપણે પહેલાં જોઈ લઈશું પાવર આપીને, અને સ્વાઇપ મોટર આપણે આ રીતે પહેલાં પકડીશું, જો આ રીતે. તો જુઓ મિત્રો, હવે આપણે એ કનેક્શન આપી દીધું છે, બરાબર. આ રીતે જો અહીંયા આ રીતે અહીંયા ઓઇલ નાખી દીધું આપણે, અહીંયા ઓઇલ નાખ્યું, અહીંયા ઓઇલ નાખી દીધું છે, અને આપણે અહીંયા ઓઇલ નાખી દીધું છે, બરાબર. બુશિંગને, એટલે બુશિંગ આપણે લાંબા સમય ટકી રહે. આ રીતે આપણે વાયરિંગ કર્યું. હવે આપણે સ્વિચ આ આપી અને જોઈએ, બરાબર. જો આ મોટર ચાલુ થઈ ગઈ, આપણે સ્વાઇપ મોટર ચાલુ છે જો અહીંયા, અને આપણે ફેન ચાલુ છે. જો આ રીતે ફરતો થઈ ગયો, જુઓ. તો ચાલો હવે આને કમ્પ્લીટ થઈ ગયો, તો હવે આપણે જોડી દઈએ પાછળનો ભાગ જેનો છે. આ જોડવા માટે આ ભાગ છે કટિંગવાળો, એ નીચે જ આવવા દેવાનો છે આ રીતે. અને આ જે ક્લેમ્પ હોય બધા, જો આ ક્લેમ્પ છે ને આ ક્લેમ્પ છે એ બધા બેસાડી દેવાના અંદર આ રીતે, અને દબાવી દેવાનો છે. જો આ રીતે, જો આ રીતે દબાવશો એટલે ચડી જશે, બરાબર. ના ચડે તો થોડી વાર આ રીતે કરશો એટલે ચડી જશે. હવે આપણે જો આ થઈ ગયું એટલું કમ્પ્લીટ. હવે તમારે જાળીવાળો ભાગ છે એ લગાડી દઈશું. હવે જો આ જાળીવાળો ભાગ છે તો આપણે આને બેસાડી દેવાનો છે આ રીતે. જુઓ આ રીતે બેસાડી દીધો. એક આ ઊભો પોઈન્ટ છે તો અહીંયા આડામાં આપણે નથી નાખવાનો, આપણે ઊભો પોઈન્ટ છે એમાં નાખવાનો. જુઓ આ ઊભો છે ને એમાં, બરાબર. આ રીતે નાખી દીધો. હવે આપણે આના ઉપર લોક કરવું પડશે, એટલે આને આ લોક કરવા માટેનો જે આ રીતે ચડાવી દેવાનું છે, ટાઈટ કરી દેવાનું છે.
હવે આપણે આ જાળી ચડાવીએ. હવે આને સ્ક્રૂને ફૂલ ટાઈટ કરી દેવાનું છે, બરાબર? હલે એવું નથી રાખવાનું, જાળી હલવી ન જ હોય. તો થઈ ગઈ, હલતી નથી. હવે આની ઉપર આપણે ફેનનું આ પાકડું છે એ લગાડવાનું છે. જે આ બે ખાંચા દેખાય, ખાંચા આ જો જગ્યા વચ્ચે દેખાય ને, એ આની ઉપર જવા જોઈએ. તો જે આ રીતે આડું હોય તો આને આ રીતે કરી અને અંદર બેસાડી દેવાનું છે. અંદર નથી બેસવું એટલે તમારે બેસાડી દેવાનું છે, બરાબર? ઉપર પાછું ઉપર કાઢવું પડશે, નીચે જો અહીંયા, અને પોઈન્ટ સીધું નહીં ફરે, ઊંધો ફેરવશો તો લોક ચડશે, બરાબર? આ રીતે જો ચડી ગયો ફેન. હવે આપણે આ ઉપરની જાળી છે એ લગાડી દઈએ આ રીતે. પછી રબરની રિંગ લગાડી દઈશું, જો આ રીતે, બરાબર? અને પછી ટાઈટ કરી દઈશું આપણે અહીંથી, એટલે થઈ જાય હરખું, બરાબર? તો હવે આપણે અહીંથી આ સ્ક્રૂ છે એ ટાઈટ કરી દઈએ. ટાઈટ કરી દેવાનું છે, બરાબર? જાળી પડી જશે. અને આ ન હોય તો ચડાવી દેવાની છે, બરાબર? આ રીતે જુઓ, આ રીતે ચડાવી દેવાની છે ફરતી, પછી ટાઈટ કરી દેવાની છે. ઢીલી હોય તો તમને લાગે ઢીલી, ટાઈટ કરી દઈશું. જો બની ગયું. તો જુઓ, હવે આપણે ફિટ કરી દીધું છે આ. તો હવે આપણે આ પાછળ છે એમાં પણ ફિટ કરી દઈશું, બરાબર? જો આ રીતે આપણે દોરીથી, આ દોરી છે એ સ્વાઇપ માટે છે અને આ દોરી ગેર માટે છે, બરાબર છે? તો આને આપણે વાયરિંગ કરેલું જ છે. તો હવે આના પાછળનો ભાગ આપણે જોડી દઈશું. આપણે આ જે છે ક્લેમ્પવાળો એ ઉપર રાખવાનો છે, બરાબર? આ અહીં આપણે લગાડશું ક્લેમ્પ. તો આને આપણે બંધ કરી દઈએ, આ રીતે બેસાડીને સ્ક્રૂ મારી દઈએ. હું બધા સ્ક્રૂ મારી દઉં છું, બરાબર? બંધ કરી દઉં છું, બંધ કરી દઉં. તો હવે આપણે આ સ્ક્રૂ લગાડ્યા છે, બરાબર છે? હવે આપણે ટેસ્ટ કરી જોઈએ, બરાબર? તો આ રીતે હું પકડું છું, બરાબર? તો હવે આપણે પિન આપશું અને એક જોઈ લઈએ. જુઓ તો થઈ ગયું આપણે કમ્પ્લીટ. દૂરથી બતાડું, જો ફરે છે ગોળ ગોળ. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. Thank you મિત્રો.